હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અમે તો અત્યારમાં બ્લોગ ચાલુ કર્યો છે. અત્યારમાં ચાલુ કર્યો, સવારનો કઈ ચાલુ નહોતો કર્યો ને કપડાના વિડીયો પછીનો આ અમારો ગણપતિ જોવાનો પહેલો બ્લોગ છે. કેમ કે હવે તો ગણપતિ ઉત્સવ હાલે છે, ગણપતિ બધા બેહાડ્યા હોય, અમે તો કઈ નથી બેહાડ્યા, પણ હવે આ છે ને હાર્દિકભાઈને અમારે ગણપતિ જોવા જવું છે, જવાનું છે. ક્યાં જવાનું છે તો મને ખબર નથી, કઈ બાજુ જવાના છે હવે એને આપણે પૂછી લઈએ ક્યાં જવાનું છે એને.
સિટીમાં.
હે, ક્યાં જવાનું છે?
સિટીમાં.
ગણપતિ બાપ્પા જોવા જવાના છે.
સિટીમાં.
સવારનો વરસાદ આવતો હતો ધીમો ધીમો ધીમો, એટલે વિડીયો ચાલુ નતો કર્યો. તો અટાણે મારે ને હાર્દિક ને પ્રેમ ને જવાનું છે ગણપતિ બાપા જોવા સિટીમાં.
સિટીમાં.
હે, તો ત્યાં તો ગણપતિ બાપા અલગ જ હશે કામ?
તો આપણે જઈએ.
કેવડા મોટા હતા.
મોટા મોટા હોય, ગયા વર્ષે ગયા હતા તો બહુ મોટા મોટા હોય, બબે માળ જેવડી મૂર્તિ કા
હા હા,
બબે નહીં, તઈ તઈ.
ત્રણ.
પોર તો હું આવી હતી, ઓણ મારા અંજણમાં જ નહીં હોય ને.
આપણે આવતા વર્ષે પાછા જાવ કા, તો આપણે ત્યાં જઈને મળશું.
હા
તાલે એ બધાને ટાટા.
ત્યાં બધે ટાટા વિડીયોમાં બિના રહેતો કન્ટિન્યુ કા
હા, જો તમારે છે ને ગણપતિ જોવા હોય ને અલગ અલગ, હે તો છે ને અમારા વિડીયોમાં કન્ટિન્યુ કન્ટિન્યુ બન્યા જ રહેજો કા હાર્દિક?
હા,
એટલે હાર્દિકભાઈ,
બધા ગણપતિ બાપા જોવા મળે તમને કા હાર્દિક?
હા
ઓલા વખતે ધૂળીએ ચાલુ નતો કર્યો ત્યારે ચેનલ જ નહોતી આપણી.
હા હા, તો હાર્દિકભાઈ ને જો આ ત્રણેય જવાના છે, મારે જવા નથી. તો હવે તમને છે ને આગળ ત્યાં કન્ટિન્યુ રહેજો એટલે.
હાર્દિકભાઈ ગણપતિ બાપા બતાય છે, તો અમે જઈ.
હા હા, હાર્દિક કોણ કોણ આવવાના છે એ તો કેતા જાવ ન્યા.
હાલો આવતા રહો બધા. પ્રેમ પપ્પા હું ને ફેમિલી ને આખી ટીમ,
હે હે, લાટ આવવાના છે, આ ત્રણ નથી પાછા, લાટ બે.
ચાર છોકરા શાની હું
હા, થોડાક વધારે.
હવે હાર્દિકભાઈ ગણપતિ જોવા આવી ગયા છે. હા,
ઓલી પર
सद्यो विभासि समुदिध्वरसान्द्ररागः सौरभ्यनिर्भरसरोरुहसाम्यवार्ताम् सम्यक्षु साहसपदेषु विलेखयन्तौ
એક નંબર હો ગણપતિ બાપા. કીધું તું ને સિટીમાં ગણપતિ એટલે બાકી કઈ ઘટે નહીં હો.
ગણપતિ જાઓ, ગણપતિ જાઓ.
श्रीवेङ्कटेशचरणौ शरणं।
જો અમારા હાર્દિકભાઈ ગણપતિ બાપાના દર્શન કરવા આવી ગયા છે.
એ મેરા પાપા હે, એ મેરે
તો ફાઇનલી મિત્ર તમે દર્શન કરાવો આગળ ગણપતિ બાપાના. હાર્દિક
આ
દર્શન કર્યા? હાર્દિક બતાય દર્શન તો કર.
આ
અમારા હાર્દિકભાઈ દર્શન કરી લીધા છે અને હવે તમને બધાને ગણપતિ બાપાના દર્શન કરાવી. તો આ છે ગણપતિ બાપા ડાળિયા શેરી. જો બધા જાય છે આંગળે પટડી પટી જાવ. તો હાર્દિકભાઈ જાય છે. લાઈન તો બહુ મોટી છે.
હા, જો ડાળિયા. અમારા હાર્દિકભાઈ પ્રેમ ને જાય છે.
પપ્પા, આ બધા આપણા છે, આ બધા આપણા.
હે હા, મોરિયા મોરિયા. બોલો બોલો. હમ હમ થાકી ગયો હાર્દિક?
હે હા
થાકી ગયો છો હાર્દિક ભાઈ? જો અમારે તો ગણપતિના દર્શન કરીને થાકી ગયો છે ને ભાઈ, ગળદી બહુ છે કા હાર્દિક? અમારે હાર્દિક ભાઈ થાકી જાય. હાર્દિક ને પ્રેમ બેસી જાય કા હાર્દિક? તો અમારા હાર્દિકભાઈ જાય છે હવે આગળ દર્શન કરવા. આગળ ટ્રાફિક બહુ છે. હાર્દિકભાઈ હાલ્યા જાય છે. હાર્દિક, કર્યા દર્શન? હાર્દિકભાઈ જાય છે. મજા આવે?
હા
બે વેફર ખાધી કા, એને ભૂખ બહુ લાગે. મજા આવે? કેટલા વાગ્યા લગન ગણપતિ જોવાના? કેટલા વાગ્યા લગન? કેટલા વાગ્યા લગન જોવાના?
હે સાડા પાંચ,
સવાર લગન? એ કે પાંચ વાગ્યા લગન જોવાના એમ. તો સાડા પાંચ ત્યાં લગન જાગીએ કે એમ?
સાડા પાંચ.
સવાર સ્કૂલે નથી જવાનું? કે ભાઈ ડંકો વગાડે. ગળદી ગળદી બધે. ગણપતિ બાપા, ગણપતિ બાપા. જય શ્રી જય શ્રી રામ, જય શ્રી રામ. જો અહીંયા
પપ્પા, બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ જોવાના?
હજી જોવાના છે લાલ.
કેટલા વાગ્યા?
પેલા મજા આવી ગઈ. પેલા
ધીરજભાઈ ભલે પૂરો કરી દીધો. બહુ ટ્રાફિક એ બહુ છે. ગાડીની દુકાનની માથે
દાવ દાવ.
બેહો, હું જવા દઉં છું. ચાલો ભાઈ, આપણે ટીકાઈ ગયો, ટીકાઈ.
તો અમારા હાર્દિકભાઈ થાકી ગયા છે, બેસી ગયા છે. હાર્દિક કેમ છો? થાકી ગયો? હે, તો ઘેરે જવું કે વાર છે? તો વાર છે. હાર્દિક બાબા જો અમારા ગણપતિ બાપાના દર્શન કરે ને અહીંયા બેસી ગયો છે. તો ફેમિલી આપણે આગળ દર્શન કરી લીધા છે ને હવે અમે જઈએ બીજે દર્શન કરવા. તો અમે હું ને હાર્દિક ને બધા જાય છીએ. જો અહીંયા ગણપતિ બાપા આવી ગયા છે,
હજી શંગારે છે.
શણગારે છે, હજી તો કામ ચાલુ છે. જો અહીંયા ડેકોરેશન ગણપતિ બાપાનું
વ્યવસ્થિત હરખું બોલજો અને હરખા બધાને યુટ્યુબ ફેમિલીને દર્શન કરાવજો મસ્ત.
વ્યવસ્થિત જ હોય આપણે હોય અહીંયા. બ બ બ મસ્ત મસ્ત, કાંઈ ઘટવું ન જોવે.
હે, કાંઈ ઘટવું ન જોવે.
તો ફેમિલી આપણે દર્શન કરી લીધા છે, તમે દર્શન કરી લેજો. ને આજ હાર્દિક નથી આવ્યો, આજ હાર્દિક મમ્મી ઘેરે છે, તો આપણો વ્લોગ ચાલુ કરવાનો હતો. ને તો આપણે દર્શન કરાવીએ તમને.
મારે કામ કેમ ના મારી આમ ગયેલે.
એટલે ગણપતિ જોવા આવ્યો ને, કેવા છે ખબર? ટેડી બિયર વાળા. જો કેટલા મસ્ત ગણપતિ છે, જો કેટલું ટેડી બિયર છે, જો કેવું છે મસ્ત. જો આ બધાને મજા આવી ગઈ કા.
તો ગણપતિ બાપાના દર્શન. હાર્દિકભાઈ આવ્યો છે દર્શન કરવા. ફ્રીમાં આપે? હવે આને
હા, પણ આ બધું હા, આપે તે
નો આપે, નો આપે. આગળ તાર પપ્પાને કે લાવો પૈસા. ફ્રીમાં નો આવે, ફ્રીમાં ધોકા આપે.
હે તો આપે આપે કા
નો આપે. હું આ
આપે.
હા
પૈસા દેવા કા?
મેં કીધું છે ને સામે ની. જો હવે અહીં દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે આપણે આગળ. અહીંયા છે માટીની મૂર્તિ. કેમ છો હાર્દિક, દર્શન કર્યો?
એ પાણી દે.
જો હાર્દિક પાણી પીવે છે. કોઈ નહીં, ફોન વાળા ફોનમાં જ રહે.
બહુ મોટી મૂર્તિ છે ભાઈ. અહીંથી
બહુ મસ્ત.
પ્રેમ અહીંયા જ છે. બહુ મોટા ગણપતિ બાપા. મારા હાર્દિકભાઈ તો
પપ્પા, મારે એની બાજુમાં જવું છે બે.
ના ના.
હા, લઈ લેવાનું જ હોય ને.
અમે ગણપતિ જોઈએ ને હવે ઘર જવાનું છે.
મજા આવી ગઈ?
હા પપ્પા, આડા આવે તો જોતા જવાના.
હે,
એ જ અહીંયા છે.
નથી છે, ત્યાં જવાનું છે આપણે.
એ બોલા પણ આવી.